સુરતના સહારા દરવાજા વિસ્તારમાં બ્રિજની કામગીરી દરમિયાન પાઈપલાઈન તૂટવાની આ ઘટનાને કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય અસરો: પાણીનો બગાડ. પાઇપલાઇનમાં ભંગાણ પડવાને કારણે હજારો લીટર શુદ્ધ પાણી રસ્તા પર વહી રહ્યું છે. ટ્રાફિક જામ. પાણી ભરાઈ જવાને કારણે સહારા દરવાજા બ્રિજ પર લગભગ બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેનાથી ઓફિસ જનારા અન્ય મુસાફરો અટવાયા છે. તંત્રની કામગીરી: રોડ પર ભરાયેલા પાણીના નિકાલ માટે તાત્કાલિક પાંચ પંપ સેટ ગોઠવીને પાણી ખાલી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મુસાફરો માટે સૂચના: જો તમે અત્યારે આ વિસ્તારમાંથી પસાર થવાનું વિચારી રહ્યા હોવ તો નીચેની બાબતો ધ્યાનમાં રાખવી હિતાવહ છે. એક. વૈકલ્પિક માર્ગનો ઉપયોગ. શક્ય હોય તો સહારા દરવાજા તરફ જવાને બદલે રિંગ રોડ અથવા અન્ય આંતરિક રસ્તાઓનો ઉપયોગ કરવો. બે. સમયની મર્યાદા. ટ્રાફિકને કારણે મુસાફરીમાં વધારાનો ત્રીસથી પિસ્તાલીસ મિનિટનો સમય લાગી શકે છે. ત્રણ. સુરત મહાનગરપાલિકા એસએમસી અપડેટ: પાઇપલાઇન રિપેરિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ લાઇન મોટી હોવાથી રિપેરિંગમાં લાગી શકે છે.